ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે No Drugs, Safe, Fit and Smart સિટીના સંદેશા સાથે નાઇટ મેરેથોનનું સુરત પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે 4 વાગ્યા સુધી નાઇટ મેરેથોન ચાલી હતી, જેમાં 40,000થી પણ વધારે દોડવીરો જોડાયા હતા. રમતગમત અને સાંસ્કૃતિક અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાહુલ રાજમોલ પાસે કાર્યક્રમ સ્થળ પર પહોંચી રેલીને ફ્લેગ ઓફ કરી શરૂઆત કરાવી હતી. સુરતમાં ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીને લઈને No Drug, Safe, Fit and Smart સિટીના સંદેશ સાથે યોજાયેલી આ મેરેથોન દોડમાં દોડવીરો માટે 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટર અંતરની દોડનું આયોજન સાથે વિવિધ કેટેગરી વાઇઝ રનર્સ માટે રૂપિયા 13,50,000ના ઇનામો અપાયા હતા. આ મેરેથોનમાં 10 કિલોમીટર અને 21 કિલોમીટર માટે 2500થી વધારે દોડવીરોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જ્યારે 5 કિલોમીટરમાં 40,000થી પણ વધારે દોડવીરોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. નો ડ્રગ્સ, સેફ, ફિટ અને સ્માર્ટ સિટી થીમ હેઠળ મેરેથોન રૂટમાં આવતા તમામ સર્કલોને થીમ બેઝ સુશોભિત કરવામાં આવ્યા હતા. દોડવીરોની ચોકસાઈ માટે આરએફઆઈડી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી જણાવ્યું હતું કે આજે સુરતીઓ વિશ્વાસ, ઉમંગ અને શહેરને ડ્રગ્સ ફ્રી કરવાના સંકલ્પ સાથે દોડી રહ્યા છે. વિકાસ, સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અને સ્વચ્છતામાં સુરતને દુનિયામાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. તેમણે આગામી દિવસોમાં સ્પોર્ટને લગતા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સુવિધા અને તાલીમ માટે 100 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવશે તેવી પણ જાહેરાત કરી હતી. નાઇટ મેરેથોનમાં સુરત પોલીસ કમિશનર અજય તોમરે કહ્યું હતું કે સુરતીઓની ઉર્જા અદ્ભુત અને સંકલ્પની ભાવના પ્રેરણાદાયી છે. સુરત શહેર પોલીસ પ્રજાની સુરક્ષા અને સલામતી માટે હરહંમેશ તત્પર છે એમ પણ જણાવતા તેમણે શહેરના તમામ યુવાનોને ડ્રગ્સની લતથી દૂર રહી હંમેશા ફિટ રહેવાનો સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે સુરતના આંતરરાષ્ટ્રીય ટેબલ ટેનિસ પ્લેયર હરમિત દેસાઈ, વિખ્યાત ગુજરાતી ગાયિકા કિંજલ દવે અને ઉત્સાહી દોડવીરો ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં યોજાયેલી નાઇટ મેરેથોન દોડમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને દોડમાં ભાગ લીધો હતો. જાણે રાત્રિના સમયે દિવસ ઉગ્યો હોય તેમ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.